પ્રિય પ્રિય આત્મજનો, ઓલ ટાઈમ હેપીનેસ યુટ્યુબ ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો એપિસોડ છે અલ્ઝાઇમર, એન્ઝાયટી, સ્ટ્રેસનો સહજ ઇલાજ. સિનિયર લોકો માટે જાત જાતે સૂતા સૂતા કરી શકાય તેવા આ માનસિક રોગો માટેની ફિંગર એક્સરસાઇઝ. મનુષ્યનું શરીર, એનાટોમી, ફિઝિયોલોજી, જ્ઞાનતંતુઓ અને આંગળીઓ પરના ઝાડા અને સંવેદનશીલ રિસેપ્ટરોની આપણા હાથ પરની બ્રેઇનમાં મોટી અસર અને જગ્યા હોય છે. એટલે આપણે હાથ પરની પાંચ આંગળીઓની કસરત, મુદ્રાઓ વગેરેની મોટી બેક અસર જોવા મળે છે. વળી પ્રત્યેક આપણી અંગૂઠા સહિતની પાંચ આંગળીઓ આપણામાં રહેલા પંચમહાભૂતોનું પ્રતિનિધિત્વ કરે છે. તેનું બેલેન્સ આપણી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને જાળવણી રાખે છે અને જેનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું હોય તે જ આ જગતના બધા સુખોને ભોગવી શકે છે. એટલે ખાસ આપણું માનસિક સ્વાસ્થ્ય રહસ્ય આપણી આંગળીઓની કસરતમાં છુપાયેલું છે. એટલે હાથ અને આંગળીઓનું રહસ્ય જાણી લઈએ તો જીવનની મોટી મૂડી ગણી શકાય. એટલે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કર મૂલે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. એટલે સનાતન ધર્મમાં સવારે ઉઠ્યા પછી ઉપરનો શ્લોક બોલીને હસ્તદર્શન કરીને પ્રાંતસ્મરણની વિધિથી લઈને રાત સુધીની વિધિઓ બતાવવામાં આવેલી છે, જેના લીધે પ્રત્યેક વ્યક્તિને શારીરિક, માનસિક, બૌદ્ધિક, આધ્યાત્મિક અને સામાજિક એટલે કે સર્વાંગી વિકાસ થાય છે. માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે આંગળીઓની કસરત મોટી ઉંમરના લોકોએ સૂતા સૂતા પણ કરી શકાય તેવી સાહજિક પ્રક્રિયા છે. તેનાથી મારા ઘણા બધા સિનિયર દર્દીઓને લાભ થયો છે. ખાસ કરીને માનસિક તકલીફ જેવી કે short term dementia, brain fog, આલ્ઝીમરની શરૂઆત, થોટ સ્લગિશનેસ, વિચારવાયુ, ઇન્સોમેનિયા, એન્ઝાયટી, સ્ટ્રેસ વગેરેનો ઇલાજ સહજ રીતે કરી શકાય છે. સવારે આંખ ખુલી જાય એટલે હાથને પોળા કરો અને એકબીજાના આંગળા અંદર રાખો અને આંગળીઓને ચલાવો. પછી હાથને સ્ટ્રેચ કરો. સૂઈને સૂતા સૂતા આ પ્રક્રિયા કરવાની છે. સ્ટ્રેચ કરો, આંગળીઓને સ્ટ્રેચ કરો. પાંચથી સાત વખત સૂતા સૂતા સ્ટ્રેચ કરો, બરાબર? પછી આ અંગૂઠો લ્યો. અંગૂઠો લઈ અને અંગૂઠાને આમ ઘસો.
અને બોલતા જાઓ, અગ્નિ દેવતાય નમઃ, અગ્નિ દેવતાય નમઃ, અગ્નિ દેવતાય નમઃ, અગ્નિ દેવતાય નમઃ. અગ્નિ તત્વ મારા શરીરમાં બેલેન્સ થાઓ, અગ્નિ તત્વ મારા શરીરમાં બેલેન્સ થાઓ. પછી વાયુ તત્વ, આ વાયુની આંગળી છે. વાયુ દેવતાય નમઃ, વાયુ દેવતાય નમઃ, વાયુ દેવતાય નમઃ, વાયુ દેવતાય નમઃ. વાયુ તત્વ મારા શરીરમાં બેલેન્સ થાઓ. પછી આકાશ દેવતાય નમઃ, આકાશ દેવતાય નમઃ, આકાશ દેવતાય નમઃ. આકાશ તત્વ મારા શરીરમાં બેલેન્સ થાઓ. પછી પૃથ્વી તત્વ, પૃથ્વી માતાય નમઃ, પૃથ્વી માતાય નમઃ, પૃથ્વી માતાય નમઃ. પૃથ્વી તત્વ મારા શરીરમાં બેલેન્સ થાઓ. પછી જળ દેવતાય નમઃ, જળ દેવતાય નમઃ. જળ તત્વ મારા શરીરમાં બેલેન્સ થાઓ. પછી સ્ટ્રેચ કરો આંગળીઓને, એક પછી એક અંગૂઠો, આંગળી, મિડલ ફિંગર, પછી ઇન્ડેક્સ, રિંગ ફિંગર એન્ડ ટચલી આંગળી પેલી કરો. પછી રોટેશનમાં લાવો અને કોઈ પણ મંત્ર બોલતા જાઓ. ઓમ હનુમંતે રુદ્રાવતારાય સર્વશત્રુ સહારાય સર્વ રોગ હરાય સર્વ વશીકરણાય રામદૂતાય સ્વાહા. એવી રીતે એક પછી એક આંગળી તમે લેતા જાઓ. એવી રીતે મિડલ ફિંગર લેતા જાઓ, રિંગ ફિંગર લેતા જાઓ, ટચલી આંગળી લેતા જાઓ બંને હાથની. આવી રીતે બંને હાથની મંત્ર બોલો. એક મંત્ર સુધી આપણે ગણવાનું કેટલું છે? ઓમ હનુમંતે રુદ્ર અવતારાય સર્વશત્રુ સહારાય સર્વ રોગ હરાય સર્વ વશીકરણાય રામદૂતાય સ્વાહા. એવી રીતે બીજી આંગળીને એ કર્યા પછી ત્રીજી આપણી એક્સરસાઇઝ શું છે? ત્રીજી એક્સરસાઇઝ છે આપણે ફિંગરને આમ પ્રેશર કરવાનું બધી બાજુ, પ્રોન પોઝિશનમાં અને સુપાઇન પોઝિશનમાં બધી આંગળીઓને તમે પોઝિશન કરતા રહ્યો. આ આપણી ચોથી એક્સરસાઇઝ છે. તો આ બંને હાથના આંગળામાં આ એક્સરસાઇઝ કરવાની છે. એનાથી આપણને અલ્ઝીમર, માનસિક સ્ટ્રેસ, બ્રેઇન ફોગ અને સ્ટ્રેસમાં સવારથી જ ઉઠતા પહેલાં જ આપણે આ પ્રક્રિયા કરી લેવાની છે, તો એનાથી આપણને બહુ ફાયદો થાય છે. અમે અનેક દર્દીઓ ઉપર આનો પ્રયોગ કરેલ છે અને એનાથી મોટી ઉંમરના, એટલે સિનિયર સિટીઝન લોકોને બહુ એનાથી બહુ જ રાહત થાય છે. ખાસ કરીને જે એન્ઝાયટી અને સ્ટ્રેસ ઉત્પન્ન થાય છે મોટી એજે, એમાંથી ઘણી જ બધી રાહત મળે છે. અનુભવ સિદ્ધ આવા વીડિયો આપણે આવતા ચેનલોમાં જોતા રહીશું. આપણે આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અસ્તુ.